વલસાડના ફણસવાડા ગામે ત્રાહિત વ્યક્તિઓએ ખોટી અરજી કર્યા બાદ સરપંચ ડેપ્યુટી સરપંચ સભ્યો અને ગ્રામજનોએ અધિક કલેક્ટર સાચી હકીકત થી વાકેફ કર્યા બે દિવસ અગાઉ વલસાડના ફણસવાડા ગામે તળાવમાંથી પાણી કાઢી માટી ખોદકામ બાબતે ત્રાહિત ઇસમો દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત બાદ આજરોજ ફણસવાડા ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ અને સભ્યો તેમજ ગ્રામજનોએ તળાવના પાણી બાબતે તેમજ પંચાયતમાં કરેલ લોકફાળાની રકમ સહિતના પુરાવા રજૂ કરી કલેક્ટરને સાચી હકીકતથી વાકેફ કર્યા હતા અને આવી ખોટી અરજી કરી તંત્રને ગેરમાર્ગે દોરનારા ઇસમો સામે પગલાં લેવાની માંગણી કરી છે વલસાડ તાલુકાના ફણસવાડા ગામના ત્રાહિત વ્યક્તિઓએ બે દિવસ અગાઉ વલસાડ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી કે ફણસવાડા ગામના ખાતા નંબર ત્રણસો સાડત્રીસ અને સર્વે નંબર બસો તેર અને બસો વાળી સરકારી જગ્યામાં તળાવ આવેલું છે આ તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી બહાર કાઢી માટી ખોદકામ ચાલતું અંગેની લેખિત ફરિયાદ કરી હતી જે અંગે આજ રોજ ફણસવાડા ગામની મહિલા સરપંચ સરોજબેન હરીશભાઈ રાઠોડ ડેપ્યુટી સરપંચ તથા ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ વલસાડ જિલ્લા અધિક કલેક્ટર આવેદન પત્ર પાઠવી રજૂઆત સર્વસંમતિ લઈને ઠરાવ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં આપેલી લોકફાળો આપ્યા ની રસીદ વર્ક ઓર્ડર ખાણ ખનીજમાં ભરવામાં આવેલ રોયલ્ટી ની નકલ તળાવમાં પાણી હોવા અંગેના પુરાવા તેમજ અન્ય જરૂરી પુરાવા આપી સાચી હકીકતથી વાકેફ કર્યા હતા અને તેઓએ માંગણી કરી કે આવી ખોટી અરજી કરી વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરનારા ઈસમો સામે કડક પગલા લેવાની માંગણી કરી છે મારું નામ શિરીષકુમાર ભાણાભાઈ પટેલ છે અમે ફણસવાડા ગામથી આવીએ છે રજૂઆત રજૂઆતમાં એવું છે કે અમારે ત્યાં ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે થોડાક અસામાજિક તત્વો એમણે અહીંયા ખોટી ફરિયાદ કરી છે કે ઠરાવ માટે જેમાં રોયલ્ટી ઓલ ઇન થર્ડ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ પચીસ ના આવી ગયેલી છે અને તે સાત ત્રણ બે હજાર પચીસ થી અમે જે તે એજન્સી આપેલું તેના દ્વારા મુહૂર્ત કરીને પંચાયતમાં લોકફાળો ભરાયેલો છે એ રીતે અમે આજે અરજી આપી છે કલેક્ટર સાહેબને અને તેમાં ગામના સરપંચ સભ્યશ્રી અને ગ્રામજનો સાથે એ ગામનો વિકાસ કે જે એક અસામાજિક તત્વ કે જે વર્ષો પહેલા જે ઘટના બની ગયેલી હતી વિવાદિત એણે પોતાના પર્સનલ માટે ગામના લોકોને ઉપસાવીને ગામનું જે હમણાં જે ગામમાં વિકાસના કામ છે તે અટકાવવા માટે આ ખોટું કૃત્ય કર્યું છે એના માટે અમે ગામ લોકો ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આ જ અમે ટીડીઓ સાહેબ ટીડીઓ સાહેબ સબ ઇન્સ્પેક્ટર સાહેબ રૂલર એ રીતે અમે પહોંચાડવાના છીએ હવે અમારી માંગ એ જ છે કે આ લોકો એમ કહેતા છે કે પાણીનો સ્તર નીચો હોય તળાવનો તો કુવામાં પાણીનો સ્ત્રોત ઉપર આવે જેથી કરીને જે ઉનાળા દરમિયાન જે પાણીની સમસ્યા છે તે હલ થાય એ માટે ગામ લોકોની જ માંગ છે અને જે તે એજન્સીએ જે તે ટાઈમે તળાવનો પારો એટલો મોટો નાખ્યો છે કે જેમાં ત્રણસો ઇઠોતેર હૈવા બી નાખી છે ને તેની ઉપર અમે પાંચેક હજાર ઝાડ રોપીને એને ડેવલપ બી કર્યું છે તળાવ હવે પરિસ્થિતિ આવીને અટકે છે કે જેને વાંધો છે પર્સનલી વાંધો છે એને અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો જેથી આવના ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સૌથી આપશે